નમસ્તે વિરમગામ માંડલ નેત્રુજ અને મત વિસ્તારમાં ખૂબ જ વરસાદ અને વાસનું પાણી આવવાના કારણે ઘણી જગ્યાએ પાણી ભરાવાના પ્રશ્નો બન્યા છે આશા રાખું છું કે સૌથી પહેલા તો તમે બધા સુખદ હશો કોઈ જાતિ તકલીફ નહીં હોય એટલે તમારા બધાના આવા કપરા સમયમાં ખૂબ જ સાથ અને સહયોગની જરૂર છે આપણે બધા જાણીએ છીએ કે સમગ્ર ગુજરાતમાં ભારે અને ભારે વરસાદના કારણે આપણા વિરમગામ માંડલ દેતરોજની અંદર ઘણા વિસ્તારોમાં પાણી ભરાયા છે કડી અને મહેસાણા જિલ્લાની અંદર ખૂબ વરસાદ પડવાના કારણે ત્યાંથી પણ ખૂબ મોટા પ્રમાણમાં આપણા વિસ્તારમાં પાણી આવ્યું છે અને આવા સમયની અંદર એકબીજાને સહયોગ આપીને એકબીજાને મદદરૂપ થઈને આ પરિસ્થિતિમાંથી આપણે બધા બહાર નીકળી શકીએ છીએ થોડીવાર વાર પહેલાં જ દેતરોજ તાલુકાની અંદર દીકાવાડાવાળો જે હાઈવે છે ત્યાં કડીનું ખૂબ પાણી આવતા હાઈવે બ્લોક થયો હતો તો અત્યારે તત્કાલ જ આપણે ડિવાઇડર તોડીને પાણીને જવા દેવા માટેનો રસ્તો કર્યો છે સાથે જ આપણા વિરમગામ શહેરની અંદર પણ પાણી મોટા પ્રમાણમાં ભરાયું છે અને આપણે બધા જાણીએ છીએ કે જ્યારે સતત વરસાદ હોય છે છેલ્લા અડતાલીસ કલાકથી વરસાદ ચાલતો હતો અને સતત અડતાલીસ કલાકથી વરસાદ હોય એટલે સ્વાભાવિક છે પાણી જવાની અત્યારે કોઈ જગ્યા ન હોય પણ ધીમે ધીમે પાણી ઓસરતું જતું હોય છે એટલે અત્યારે આપણે રહેમણપુર સાઈડ જે કેસર હોટલ છે અને એ બાજુ જે વર્ષોથી બ્લોકેજ થઈ ગયા છે તો એ ખોલીને અત્યારે આપણે વિરમગામ શહેરનું પાણી નીકળે એ દિશામાં આપણે બધા ખૂબ પ્રયાસ કરવા માગીએ છીએ આપણે જે ખુલ્લી ઘટનો કહેવાય જેની ઉપર ઘણી જગ્યા દબાણ થયા છે એના કારણે પાણી નથી જતું પણ અત્યારે આપણે એ ખોદીને પણ વિરમગામ શહેરનું પાણી વિરમગામ શહેરની બહાર જાય અને પાણી ઓછરે એ પ્રકારનો આપણે લોકો ત્યાં સતત પ્રયાસ કરી રહ્યા છીએ મારી વિલંબા માંડવ દેત્રોજ અને નળકાંઠા મત વિસ્તારના મારા ભાજપના હોદ્દેદારો સામાજિક કાર્યકર્તાઓ ભાજપના કાર્યકર્તા ભાઈઓ બહેનો અને ચૂંટાયેલા પ્રતિનિધિઓ તાલુકા જિલ્લા સરપંચના મારી બધાને જ વિનંતી છે કે જ્યાં કેટલી મદદરૂપ થઈ શકીએ એટલી મદદરૂપ થવા વિનંતી છે કોઈને નીચાણવાળા વિસ્તારમાંથી કોઈ સારી જગ્યાને જ્યાં ચોખ્ખું હોય જ્યાં પાણીના હોય ત્યાં લાવવાની વ્યવસ્થા કરવાની હોય તો પણ આપ સૌ લોકો કરો એવી વિનંતી છે બીજું ક્યાંય પણ સરકારી કામકાજમાં વિલંબ આવતો હોય તો તમે ચોક્કસ મારું ડાયરેક્ટ ધ્યાન દોરો મારી ઓફિસે તમે સંપર્ક કરી દો તો ડાયરેક્ટ આપણા વિરમગામના પ્રાંત અધિકારી ચીફ ઓફિસર મામલતદાર અત્યારે છેલ્લા ચોવીસ કલાકથી વિરમ ગામની અંદર આપણે તમામ અધિકારીઓને સ્ટેન્ડ બાય રાખેલા છે અને બધા જ લોકો સતત વિરમગામની અંદર પાણીની સમસ્યાની અંદર ભરાવો થયો છે અને આપણે બધા જાણીએ છીએ કે દુબઈ હોય કે અમેરિકા હોય સતત વરસાદ પડે પાણી ભરાવાની સમસ્યા થતી જ હોય છે પણ આપણે તમામ પાણીનો ઓછાર આવે અને લોકોને સલામત મળે એ પ્રકારનો આપણો પ્રયાસ અત્યારે કરવા માંગીએ છીએ જે જે જગ્યાએ ખેતરોમાં જે લોકો રહેતા હોય જેમ કે તમે જાણો છો કે આપણે ખેતી સાથે જોડાયેલા હોય તો ખેતરોમાં લોકો મકાન બનાવીને રહેતા હોય છે ત્યાં પણ પાણી ભરાવાનો પ્રશ્ન થયો હોય છે તો મને ખબર છે કે ખેતરોમાં પાણી ભરાય એટલે ત્યાં ડાયરેક્ટ આપણે કોઈને સુવિધા આપી નથી શકતા પણ જે લોકો ખેતરમાં રહેતા હોય જ્યાં પાણી ભરાયું હોય એ લોકોને મારી વિનંતી છે થોડોક સમય પોતાના ગામની અંદર પહોંચી જાવ કેમકે હજુ વરસાદ બંધ નથી થયો હજુ કદાચ ઉપરવાસમાં પાણી વધારે વરસાદ આવે તો ઉપરનું પાણી આવે જીવનું જોખમ સાથે ખેતરોમાં ન રહેવું જોઈએ એટલે જે લોકો ખેતરોમાં રહેતા હોય પાણી ભરાયો હોય તો એમને તત્કાલ પોતાના ગામની અંદર અથવા પોતાના શહેર નજીકના સલામત જગ્યાએ પહોંચવા એક મારી ખાસ વિનંતી છે બીજી મારી આપ સૌને વિનંતી છે કે આવા સમયે એકબીજાને મદદરૂપ થવાનો પ્રયાસ કરજો

જે ડાયરેક્ટ સરકારી અધિકારીઓને ફોન કરે ત્યાં પણ જઈને એ લોકો મદદરૂપ થવાનો પ્રયાસ કરે છે તો મારી આપ સૌને વિનંતી છે કે આ વરસાદી માહોલની અંદર પહેલા તો બહાર જવાનું ટાળજો નીચાણવાળા જગ્યાએ જવાનું ટાળજો ને જે લોકો સેવા કરી રહ્યા છે એને પણ મારી વિનંતી છે કે જે જગ્યાએથી તમે અજાણ હોય એ જગ્યાએ તમે જતા પણ નહીં કેમકે કે ક્યાં ખબર ના હોય ક્યાંય ખાડો હોય ક્યાંય ગટરનો કદાચ બાય ચાન્સ પાણી જવા દેવા માટે ઢાંકું ખોલેલું હોય પણ આપણે ખબર ના હોય તો મારી જે સેવા કરતા લોકો છે એને પણ મારી એક નંબર વિનંતી છે તમારા ધ્યાનમાં ક્યાંય પણ આવે કે હાર્દિકભાઈના ધ્યાન દોરવા જેવું છે તો તમે મને વોટ્સઅપના માધ્યમથી ફોન કરીને કે આપણી ઓફિસ ઉપર તમે ધ્યાન દોરી શકો છો તમારા ધ્યાન પૂરતું વિરમગામના પ્રાંત અધિકારી ત્રણે તાલુકાના મામલતદાર અને ટીડીઓ વિરમગામ શહેરના ચીફ ઓફિસર બધા સ્ટેન્ડ બાય છે તમને જ્યાં પણ એવું લાગે ફોન કરવા જવું ત્યાં ફોન તરત કરી દેજો બીજી એક વાત આ બધાના જાહેર સૂચના રૂપે છે કે કોઈ પણ વ્યક્તિએ થાંભલાને અડવાનું નથી કેમ કે વરસાદ આટલો બધું પડ્યો છે ક્યાંક નહીં ક્યાંક લીકેજ હોય આપણને એવું હોય કે ચાલો આપણે સેવા કરીએ લાઈટ નથી તો મહેરબાની કરીને મારી વિનંતી છે કે કોઈ પણ ચાલુ થાંભલાને કે બંધ થાંભલો તમને ખબર ન હોય એ જગ્યાએ તમે કોઈપણ જગ્યાએ અડકતા નહીં તમે સેવાના ભાવ સાથે લોકોને મદદરૂપ થતા હોય પણ છતાં પણ આપણે એવી જગ્યાએ કે અડવું નહીં જેના કારણે આપણને લોકોને તકલીફ પડે બીજી એક મારી સૌને ખાસ વિનંતી છે કે આપણે વાળો જે રસ્તો છે જે આપણે મેલેનગરથી જઈએ એ પછી આપણે જે પાછળથી જર્મન સ્ટીલ વાળો જે રસ્તો છે જે સોકલી વાળો ફાટકથી જઈએ આ બધી જગ્યાએ પાણી ભરાયેલું છે એટલે આપણે કદાચ બાઇક લઈને જતા હોય ગાડી લઈને જતા હોય અને આપણને ખબર હોય કે ભાઈ આ તો આપણો રસ્તો છે પાણી બહુ નહીં હોય પણ તો કોઈ પણ પ્રકારનો સાહસ ન કરવા મારી આપ સૌને વિનંતી છે કે ભાઈ તમને કોઈ પણ જગ્યાએ તકલીફ થશે તો અમારે તમારી પાછળ તત્કાલ દોડીને આવવાનું છે પણ તમે તકલીફમાં ન મુકાવો એની જવાબદારી પણ અમારી છે એટલા માટે તમારું બધાનું ધ્યાન દોરું છું અંદર વાસવા વાસણની અંદર ખૂબ પાણી ભરવાના કારણે તળાવ ફૂટવાની પણ ઘટના બની છે ગઈકાલે ગામના સરપંચે પણ વાત કરી આજે આજે અધિકારીઓ લગભગ ત્યાં પહોંચી જશે એટલે જ્યાં જ્યાં તમને એવું લાગે કે આવી આવી પરિસ્થિતિનો સામનો આપણા ગામના લોકો કે ગામના પરિજનો કે આપણા નજીકના લોકો કરતા હોય તો મને હંડ્રેડ પર્સન્ટ ધ્યાન દોરજો આ સમયે આપણે એકબીજાને મદદરૂપ થવાનું છે આ નથી કરતો પેલો કરે છે પેલો આવતો નથી પેલો કંઈ કરવા નથી માંગતો આ બધી ચર્ચા કરતા એકબીજાના સહયોગી બનીશું તો આવી પરિસ્થિતિઓને આપણે ઝડપથી સોલ્વ કરી શકીએ પરિસ્થિતિ એટલા માટે આ બધી વણસી છે આજે વિડીયોના માધ્યમથી પણ મારે કહેવું પડે કે કંપનીઓ ખૂબ બધી બની ગઈ છે ખૂબ મોટી હોટલો બની ગઈ છે એટલે જે પાણી જવાના માર્ગો છે ને સ્ટોપ થઈ ગયા છે પહેલાં તો શું ઉપર આપણે બહુ પહેલાં કડીમાં વરસાદ પડતો હતો પાણી અહીંયાથી નીકળી જતું પણ કેનલો બની ગઈ નવી કંપનીઓ બની ગઈ એટલે જે પાણી જવાના માર્ગો તે ઘણા બધા રોકાઈ ગયા છે એટલે પાણી ભરાવાની પરિસ્થિતિ પણ ખૂબ મોટા પ્રમાણમાં થાય છે તો મારી સૌને વિનંતી છે કે એકબીજાને પરસ્પર સહયોગ આપીને આવી ઘટનાની અંદર આવા સમયની અંદર આપણે મદદરૂપ થઈએ અને આપણા વિરમગામ માંડલ દેત્રો નળકાંઠા વિસ્તારની અંદર આપણે બધા હેમખેમ બહાર રહીએ કોઈને નુકસાન ન થાય એવી વિનંતી કરું છું ખેડૂતોને ખૂબ નુકસાન વિશે જાણવા મળ્યું છે એટલે આપણે આવનારા દિવસની અંદર આમ તો આજે જ જવાનો હતો મારી સીએમ સાહેબને મળવા વરસાદી માહોલ છે હું વિરમગામ છોડીને જાઉં તો સારું ન લાગે એટલા માટે અમે પરમ દિવસે મારી સીએમ સાહેબને વિનંતી કરીને વિરમગામ માંડલ દેત્રીજ અને નળકાંઠાના ખેડૂતોને સહાય પેકેજ મળે ખેતીમાં જે નુકસાન થયું છે એની પણ આપણે એ બાબતે ચોક્કસ ચર્ચા કરીશું અને નિશ્ચિત રૂપે ખેડૂતોને લાભ મળે એના માટેનો પણ આપણે પ્રયાસ કરીશું હાલ આપણે લોકોએ એકબીજાને મદદ થવાનું કામ કરવાનું છે ખાસ તમને કોઈ લાગતું હોય કે મારો મિત્ર ફલાણા ગામમાં છે અને એના વાસમાં કે એના મોહલ્લાની અંદર પાણી ખૂબ ભરાયું છે આ એક વાત તમે ધ્યાન રાખજો પાણી ભરાવું એ સરકારની એ કામગીરીમાં ઢીલાસ છે નથી પાણી ખૂબ વરસાદ પડે એટલે પાણી ભરાય ઉપરથી પાણી આવે એટલે આપણા વિસ્તારમાં પાણી આવે પણ આ પરિસ્થિતિની અંદર આપણે એકબીજાને મદદરૂપ થઈને કેવી રીતે રસ્તો કાઢી શકીએ એનું ધ્યાન આપણે એકબીજાને રાખવાનું છે તો બધા જાણો છો કે થોડા દિવસ પહેલા દુબઈમાં કેવો ભયંકર વરસાદ આવ્યો હતો દુબઈ આટલું બધું ડેવલપ છે છતાં પણ ત્રણ દિવસ સુધી પાણી ભરાઈ ગયા હતા કેમ કે વરસાદ એકદમ ચાલતો હોય આપણા લગભગ હું જાણો પરમ દિવસ થી અહીંયા છું લગભગ વીસ મિનિટ વરસાદ બંધ નથી થયો આપણા વિસ્તારમાં એટલે સતત પાણીનો ભરાવો થયો છે નિશ્ચિત રૂપે આ બધી જ પરિસ્થિતિમાં તમારા સહયોગથી આપણે નીકળવાનું છે કોઈ પણ વ્યક્તિને નુકસાન ન થાય કોઈને ફૂડ પેકેટની જરૂર હોય તો અમે બધા જ ભાજપના હોદ્દેદારોને મારી વિનંતી છે કે જ્યાં પણ કચાશ રહેતી હોય તો મને ધ્યાન દોરજો બાકી તમારે બધા એકબીજાને મદદરૂપ થવાનું કામ કરવાનું છે કોઈને ફૂડ પેકેટની જરૂર હોય કોઈને ઘર વખરીની જરૂર પડી હોય કે નીચાણવાળામાં પાણી કીવું હશે અને નુકસાન થયું હશે આપણાથી જેટલી મદદ થાય એવું કે આપણે બધી મદદ કરી શકીએ આપણાથી જેટલી પણ મદદ થાય એટલી આપણે બધાનો પણ મદદ કરવાનો પ્રયાસ કરવાનો છે બીજી એક તમારે બધાને ધ્યાન દોરું છું કે જે ખેતરોની અંદર પાણીનો ભરાવો થયો છે એ લગભગ ચાર પાંચ દિવસ સાત દિવસ તો પાણી રહેશે પણ અમારો એવો પ્રયાસ છે કે આગળ જે જગ્યાએ પાણી ભરાયા હોય એ બધા કાઢીએ તો ધીમે ધીમે પાણી ઓછું થવાનો પ્રયાસ થશે લગભગ અત્યારે અમે રહેમલપુર જે ની બાજુમાં જે બધી કાસો હોય જે બધા પેક કરી નાખી ખોદાઈ જ નાખવાની છે એટલે લગભગ પાણી નીકળી જશે દીતરોજની અંદર ઉપરવાસનું પડીનું ભયંકર પાણી આવ્યું છે હાઈવે બ્લોક થઈ ગયા છે તો અમે ડિવાઇડેડ તોડવાની પણ સૂચના આપી દીધી છે તમને ક્યાંય નુકસાન ન થાય આટલો બધો વરસાદ પડ્યો તમારે બધાને ધ્યાન રહે તો બધાને ખબર હોય કે વરસાદ વરસાદને એટલે કે પાણીને અને ડાબરને આડવેરો એટલે લગભગ રસ્તાઓ ખરાબ થઈ ગયા હશે ગમે એટલો સારો રસ્તો બનાવવા તોય તૂટી જાય એટલે પાછા અમુક લોકો જે કહેવાતા સમાજ સમાજસેવીઓ છે પાક આલી નાખી જો આ રસ્તો તૂટી ગયો આથી ચોમાસામાં રસ્તા તૂટી જ જાય કેમ કે ડામરનો રસ્તો હોય આરસીસી નો હોય તો ન તૂટે ડામરનો હોય એટલે રસ્તો તૂટી જ જાય ફરીથી પાછા આપણે રસ્તાઓનું પણ કામગીરી કરવી પડશે એટલે તમારે બધા સહયોગ આપવો પડશે જયારે કુદરતી સામે કોઈનું ચાલે નહીં કુદરતની સામે કોઈ રાજા બનવા જાય કુદરતની સામે પોતાની કોઈ હોશિયારી કરે તો કુદરતની સામે કોઈનું ચાલવાનું નથી કુદરત જયારે કોઈ કામ કરતું હોય કુદરત જયારે રૂપતું હોય ત્યારે આપણે બધા કુદરતને રીઝવવાનો પ્રયાસ કરવાનો હોય હવે વરસાદ ન પડે કે ખેડૂતો બી ખૂબ દુઃખી થયા છે ખેડૂતોને પણ ખેતરમાં રહ્યું નથી એકદમ બધું સાફ થઈ ગયું છે બિચારાઓને એટલે આપણે ખેડૂતોને પણ મદદરૂપ થઈએ એ પ્રકારે મારી આપ સૌને વિનંતી છે બીજી એક મારી વિરમ શહેરના વેપારીઓને વિનંતી છે ક્યાંય પણ તમારા ધ્યાનમાં એવું આવે કે ભાઈ કોઈ ગરીબ હતો કોઈ નીચાણવાળા વિસ્તારમાં રહેતો તો એનું ઘર વખરી જતી રહી છે તો થોડું ઘણું બધા કરિયાણું લેવા આવે તો રાહત દરે પણ કરિયાણું મળે એવી મારી બે હાથ જોડીને બધા વ્યાપારી ભાઈઓને વિનંતી છે આમ તો આપણે બધા જાણીએ છીએ કે વિરમગામ એકમાત્ર એવું શહેર છે કે જ્યાં ટાંકડીથી લઈને સોનું ફ્રીમાં મળે લગ્ન પણ પાંચ હજારમાં થઈ જાય એવું આપણું છે ખૂબ દયાળુ છે પણ કોઈ નીચાણવાળા વિસ્તારમાં રહેતો હોય ને એની ઘર વખરી જતી રહી હોય એનું મકાન પડી ગયું હોય એના ઘરમાં કંઈ ન હોય અને કોઈ વ્યાપારીના ધ્યાનમાં આવે તો રાહત દરે હું એવું નથી કહેતો મફતમાં આપી દેજો તમારા ધ્યાનમાં કોઈ આવે કે ભાઈ હાર્દિક આ માણસ આવ્યો તો હજારનું સીધું દેવા દેવાનું હોય અથવા કોઈ કરિયાણું દેવાનું છે જો પૈસા ના હોય તો રાહત તમને હું પૈસા આપી દઈશ પણ આવા લોકોને તો મદદ કરજો મારું પહેલાં ધ્યાન દોરજો તો આપણે એ બધા લોકોને મદદરૂપ આમાં તો એકબીજાને મદદરૂપ થવાનું હોય જ્યારે આવી પરિસ્થિતિ આવતી હોય ત્યારે આપણે કોરોના જેવી પરિસ્થિતિનો જો સામનો કરી શકતા હોય તો સામાન્ય પરિસ્થિતિ છે આની સામે આપણે લડી શકીશું તો બધા સાથે મળીને એકબીજાને મદદરૂપ થઈએ એવી મારી ખાસ વિનંતી છે પોપટ ચોકડી વિસ્તારમાં પણ જે પંચમુખી હનુમાનજીનું મંદિર બન્યું છે ત્યાં પણ આજુબાજુ ખૂબ પાણી ભરાયું છે કેમ કે ખૂબ મોટી સ્કીમો બની ગઈ કંપનીઓ બની ગઈ પાણીની અવર જવર નથી રહી એટલે ત્યાં પણ આપણો એવો પ્રયાસ છે કે ઝડપથી પાણી નીકળે પણ મારી આ બધી જ પરિસ્થિતિમાં એક જ વિનંતી છે એકબીજાને સહયોગ આપવો પડશે પછી એવું કહેશું ના ભાઈ હું આમ કરીશ હું આવડી દોડીશ હું આમ કરીશ આમાં કોઈનું કાંઈ ચાલતું નથી એટલે આપણે એકબીજાને સાથે મળીને સહયોગ આપવાનો છે ક્યાંય પણ તમારા ધ્યાનમાં આવે કે અહીંયા લાંબા સમયથી લાઇટ ના હોય કોઈ જગ્યાએ થાંભલો પડી ગયો હોય વાયર તૂટી ગયો હોય તો તમારે મારું ધ્યાન દોરી દેવાનું છે તમે તમારી રીતે પણ સરકારી અધિકારીનું ધ્યાન દોરી શકો પણ તમને એવું લાગે કોઈ સરકારી અધિકારી તમને જવાબ નથી આપતો તો તમારો આ છોકરો તમારા માટે હંમેશા તૈયાર હોય છે તમે જાણો છો તો તમારે ડાયરેક્ટ મને ધ્યાન દોરવાનું તો આપણે એકબીજાને મદદરૂપ થઈ શકશું કોઈ વિસ્તારની અંદર ખેતીમાં વધુ પડતું નુકસાન થયું પાણી પાણીના કારણે જમીનનું ધોવાણ થયું હોય તો આપણે જો સર્વેમાં પેકેજમાં કદાચ આપણું વિરંગો માનવ નેત્રો આવી જાય એની અંદર પણ આપણે ખેડૂતોને જોડવાનો પ્રયાસ કરીશું જેથી કરીને ખેડૂતોને કોઈ પણ પ્રકારનો નુકસાનીનો સામનો ન કરવો પડે સાથે જ મારી એક વિનંતી છે જે ગામોના સરપંચ હોય ગામડાઓની અંદર એવી પરિસ્થિતિ હોય છે કે કોઈ વિસ્તારની અંદર નીચાણવાળો વિસ્તારમાં પાણી ભરાઈ જાય એટલા કારણે થઈને એ લોકો મને પણ કહેતા હોય છે ગાંધીજી અમારા વિસ્તારમાં પાણી ભરાઈ ગયું છે તો આપણે ત્યાં જઈને આપણાથી જેટલી બધી મદદ થાય કેમ કે ચોમાસાનો સમય છે બહારથી કોઈ આવીને મદદ નથી કરી શકવાનું પણ આપણા ગામમાં જેટલી મદદ થઈ શકે પાણી જેટલું નીકળી શકતું હોય પાણી ક્યાં નીકળે પાણી પાણીનો માર્ગ કરી દે પણ કોઈ જગ્યાએ આગળ પાણી રોકાતું હોય તો આપણે પાળ તોડીને કે થોડું માટી કાઢીને ત્યાંથી પાણી નીકળી જાય એ પ્રકાર પ્રયાસ કરવો મારી બે જોડીને એક વિનંતી એ છે કે જે લોકો માત્ર ને માત્ર લોકોને ગેરમાર્ગે દોરવા માંગે છે એ લોકોએ આવા સમયે પોતાની હોશિયારીનો ઉપયોગ ન કરવો હમણાં એક ભાઈએ મને વિડીયો મોકલ્યો ખેતરોની વચ્ચે વચ્ચ રહે છે બાજુમાં નદી છે તો સ્વાભાવિક છે ઉપર વાસમાં પાણી આવે એટલે ખેતરમાં પાણી ભરાય ખેતરમાં પાણી ભરાય એટલે એ ભાઈ ખેતર મારે એટીને ગરવાય પડે ભરાય તો વિડીયો મોકલીને કે જો મારું કોઈ ધ્યાન નથી રાખતું નથી ગામથી વીસ કિલોમીટર દૂર ખેતરમાં રહેતો હોય અઢાર કિલોમીટર તો ઘણી વાર તકલીફ પણ પડતી હોય તો આવા સમયે તમારે ગામમાં આવી જવું જોઈએ તમને ખબર છે સરકારે બે દિવસ પહેલા એડવાઇઝરી જાહેર કરી દીધી છે કે ભાઈ વરસાદ ખૂબ આવવાનો છે લોકોએ સલામત જગ્યાએ ખસી જવું તો જાણી જોઈને લોકોને ગુમરાહ ન કરવા એવું મારી એક વિનંતી છે બીજી આપ સૌને ખાસ વિનંતી કે આવા સમયની અંદર આપણે સાથે મળીને એકબીજાની જોડે ઉભા રહીને જ્યાં પણ જરૂર પડતી હોય ત્યાં હાથ દોરી દેવા જેથી કરીને આપણે કોઈને એવું ના થાય તો આપણે મને મદદ ન કરી તમે ના કરી શકતા મને કે મારે બધાની મદદ કરવાની છે આવા સમયમાં આપણે જો સ્કૂલ કોલેજની ફી ભરી શકતા હોય તો બે ત્રણ હજાર રૂપિયાનો ખર્ચા કરીને પણ આપણે લોકોની મદદ કરી શકીએ

જીબીવાળાને પણ હું કહી દઈશ એટલે થાંભલા જે પડી ગયા છે તો અત્યારે લાઇટ આપણે કટિંગ કરવી પડશે પછી લાઇટ કાઢીને હવે લાઈટ નથી કેમ કે થાંભલા પડી ગયા હોય તો કોઈ શોર્ટ સર્કિટ ના થાય કોઈના ઘરને નુકસાન ના થાય કોઈ માણસને નુકસાન ના થાય એટલા માટે આપણે ત્યાં લાઇટનો અંદર જામડો બંધ કરી દઈશું તો એ થાંભલા પણ આપણે ઊભા કરી દઈશું કેનલ થુલેટાની આ ઘણી જગ્યાએ પાણીના કેમ કે ડેમ છે એટલે પાણી ખૂબ આવ્યા છે એટલે મને ધ્યાન આવ્યું કે ભાઈ ત્યાં કેનલ તૂટી ગઈ છે લોકોને ખેતરોમાં તો પાણી ભરાઈ ગયા પાણી એટલું ઉપરવાસમાં આવી ગયું છે કડી બાદથી તો આજુબાજુના ગામડામાં હજુ ધ્યાન રાખવા જેવું છે સ્કૂલ વિશે એડવાઇઝરી મારી એક વિનંતી છે મને ખ્યાલ નથી વિરમગામ બાબતે કે સ્કૂલમાં શું એડવાઈઝરી નક્કી કરી છે પણ એક વિનંતી એવી છે જે પરિવાર હોય વાલીઓ હોય વરસાદ હોય પાણી વધારો હોય બે દિવસ સ્કૂલે ના મોકલવાથી અંદર આપણી એડવાઇઝરી આ વિરમગામથી કેમ કે આપણો દીકરો જતો હોય બાળક જતું હોય કોઈ જાતનું સ્કૂલમાં જતા હોય નુકસાન ન જાય તો એક બે દાળ સ્કૂલ નહીં મોકલવાના તો જન્માષ્ટમીને બધે રજાનો સમય હતો તો અમુક વિસ્તારોમાં તો સરકારે જાહેર કરી કે સ્કૂલોમાં રજા આપી દીધી છે પણ આપણે વિરમગામ માંડળ દિત્રોજની અંદર કોઈ એવી સ્કૂલ હોય નીચાણવાળા વિસ્તારની અંદર હોય તો એકાદ બે દિવસ છોકરાઓને ન મોકલવા જેથી કરીને આપણે કોઈ તકલીફમાં ન આવીએ અમારા એક બીજા એક બે મિત્રોએ લખ્યું હોય કે હુંસરની બાજુમાં પાણીનો એક દીનદયાળ સોસાયટી મારુતિ ટેનામેન્ટ સૂર્ય ગોવિંદ સાગર સોસાયટી નૌકાર ધર્મજીવન રાજવી ફ્લેટ યા પાણી આપણો નીચાણવાળો વિસ્તાર છે ને ઉપરથી પાણી આવ્યું છે ને ત્યાં ભરાય છે મેં વાત કરી હતી વિરમગામ શહેરનું જે પણ ભરાયેલું પાણી છે એને વરસાદી પાણીની ગટરોમાં નાખીને છલોછલ જાય છે કદાચ કોઈ ઘરે બેઠા બેઠા મેસેજ કરતા હોય ને તો એકાદ વાર કદાચ બજારમાં નીકળજો તો ખ્યાલ આવશે તમામ સરકારી અધિકારીઓને કામે લગાડેલા છે અને આપણી જે વિરમગામ શહેરની જે ખુલ્લી ગટર છે જેના વરસાદી પાણી કહીએ છીએ છલોછલ જઈ રહી છે અત્યારે આપણે આગળ પણ જે અટકાતું હોય પાણી એને ખોદી ખોદી જવા દેવાનું કામ કરીએ છીએ હું પોપર ચોકડી વિસ્તારમાં રહું છું ઝરાવાળી સોસાયટી જવાની ત્યાં પણ પાણી ભરાયું છે એટલે ત્યાં પણ પાણી કાઢવાનો પ્રયાસ છે એટલે તમારો પ્રશ્ન બરાબર છે એટલે પહેલા જ કીધું કે ભાઈ વરસાદી પાણી જે સોસાયટીમાં ભરાય છે એને કાઢવા માટેનો સતત પ્રયાસ છે કારણ કે રાત્રે એક વાગ્યા સુધી વિરંગ શહેરમાં હતો આ ક્રિષ્ણા ફ્લેટ જે છે એમજી હાઈસ્કૂલની બાજુમાં ત્યાં પણ કાલ ખૂબ પાણી હતું મેં જોયું રોડ લગેલું પાણી હતું ત્યાં પણ આપણે કાલ છે ઓફિસર સાહેબ સૂચના આપી દીધી બે આ પાણી છે તો એ થોડું જોઈ લો જે ગામોમાં વિજયકુમારે લખ્યું છે કે ભાઈ મોટી કુમારમાં ઘર પડી ગયેલા છે તો મારી એક વિનંતી છે કે જ્યાં ઘર પડી ગયા હોય જે ગામોની અંદર તો તમે તમારા સરપંચ તલાટી અને ટીડીઓને તમે જાણ કરો એટલે અસરગ્રસ્તો જે હોય તો આ જે વરસાદનું આ બધું પદશે કે તરત એ લોકોને મકાન મંજૂર થાય એ પ્રકારની આપણે દિશાઓ તત્કાલ તો બેદાડ મકાન ના થાય પણ આની પ્રોસેસ કરાવીને આપણે મકાન એમ લોકોને મંજૂર થાય એ પ્રકારનું આપણે પ્લાનિંગ કરી દઈશું જેથી કરીને જે ઘર વિહોણા થયા હોય એ લોકોને ઝડપથી મકાન મળે અને માની નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વની અંદર તમારે બધાને ધ્યાન પડતું સૌથી વધુ મકાન આપણે આપણા વિસ્તારની અંદર મંજૂર થયા છે ટોટલ અત્યાર સુધી આપણા વિરંગા માંડળ નેતૃત્વની અંદર બાવીસો મકાન આપણે લોકોને બનાવી આપ્યા છે અને પ્લોટ પણ મંજૂર કર્યા છે એટલે હું એવું માનું છું કે આપણા વિસ્તારની અંદર મકાન પડવાની જે ઘટના કોઈ ગામમાં થતી હશે તો તમારે સરપંચ તલાટી અને ટીડીઓને જાણ કરી દેવાની અને જયારે એનું ફોર્મ ભરવાનું આવે ત્યારે આપણે ફોર્મ ભરીને એનું મકાન મંજૂર થાય પ્રાયોરિટીમાં આમ તો નંબર વાઈઝ હોય પણ પહેલું મકાન જે અસરગ્રસ્ત હોય એનું મંજૂર થાય એ પ્રકારે પણ આપણે આયોજન કરીશું તમને બીજા કોઈના પ્રશ્ન હોય તો પણ તમે મને પાક નુકસાનની ની પંકજભાઈ મેં બોલી લીધું કે આજે જો મારે સીએમ સાહેબને મળવા જવાનો હતો પણ આપણા વિસ્તારમાં પાણી ભરાયા છે હું ગાંધીનગર જતો રહું તો યોગ્ય ના કહેવાય એટલું જાણી જોઈને છેલ્લા ત્રણ દિવસથી અહીંયા વિરમગામ જ છું અને ઓફિસે જ છું પણ બે દિવસમાં માની સીએમ સાહેબને મળવા જઈશું અને વિરમગામ માંડલ દેતુજ અને નળકાંઠાની અંદર ખેડૂતોના પાક નુકસાન માટે વિશેષ પેકેજની સહાય થાય અથવા જાહેરાત થાય એ પ્રકારે આપણે આયોજન કરીશું અને તમારે બધાને ધ્યાન પૂરતું કદાચ કોઈને ખ્યાલ ન હોય તો આપણે બે વર્ષ પહેલા હું ધારાસભ્ય બહેનો તરત જ આપણે આ લોકો જે વરસાદમાં નુકસાન થયું હતું અતિવૃષ્ટિ કે ના તો આપણા વિસ્તારને આપણે એમાં સમાવેશ કર્યો હતો અને લગભગ અડસઠસો ખેડૂતોને એનો લાભ અપાયો હતો એટલે હું એવું માનું છું કે આ વખતે પણ આપણા વિસ્તારમાં ઘણા બધા લોકોને લાભ મળે એવું આપણે ચોક્કસ કામ કરીશું અમારા મનીષભાઈ ડાગરવા છે એમને એક લખ્યું છે કે ભાઈ શાળા બાબતમાં જે તે સંસ્થા હોય એ લોકોએ ડાયરેક્ટ નક્કી કરવાનું છે લો કે કુમારકાંડ ગામ છે તો કુમારકાંડમાં નીકળવાળા વિસ્તારમાં શાળા હોય તો ત્યાંના પ્રિન્સિપલ જ ના પાડે કે આજનો દિવસ રજા રાખો બે દાડા રજા રાખો એટલે એમાં કોઈ મારે કોઈ કહેવાની જરૂર નથી હું તો સૌ શિક્ષકો અને પ્રિન્સિપલો વિનંતી કરું છું કે જ્યાં એવું લાગે કે ભાઈ વરસાદી પાણી સમસ્યા છે અને લોકોને આવવામાં તકલીફ થાય તો ક્યાંક ને ક્યાંક આપણે બધાએ ધ્યાન આપીને એ લોકોને સ્કૂલમાં રજા આપવા વિનંતી કરી દેવાની નડકાંઠા વિસ્તારમાં ખેતીમાં નુકસાન છે તો મને ખ્યાલ જ છે એટલે હું ચોક્કસ એ બાબતે મફાભાઈ આપણે બધા સાથે મળીને ધ્યાન દોરીશું જેથી કરીને આપણે જે ખેડૂતો હોય એને વિશેષ લાભ આપી શકીએ પાક હશે જેવું નુકસાન થયું છે એ પ્રકારે આયોજન કરીશું સર્વોદય સોસાયટીમાં આવવા જવામાં બહુ તકલીફ વાળું થયું ત્યાં પાણી ખૂબ ભરાઈ ગયું છે નગરપાલિકાની બાજુમાં તો આપણે ચોક્કસ એનું પણ માન્ય ઓફિસરને વિનંતી કરું છું કે ભાઈ ઝડપથી સરહદ સોસાયટી એમ જે હાઈસ્કૂલ જે કોલેજ જવાનો રસ્તો છે હાસનપુર વાળા શાહપુરા બેન પાણી ગઈ છે અજય બી નાયક એ ખબર ના પડી શું લખ્યું તમે એવું મને વોટ્સઅપ મેસેજ કરી દેજો એટલે હું ધ્યાન દોરી લઈશ તો આપ સૌના જે પણ કઈ પ્રશ્ન હોય છતાં મારું ધ્યાન દોરજો આપણે આવી રીતે દર મહિને આમ પણ વિડીયોના માધ્યમથી લાઈવ થતા હોઈએ ફેસબુકમાં ને ધ્યાન દોરતા હોઈએ છીએ પણ આ જે વરસાદનો ઇસ્યુ હતો એટલા માટે ખાસ તમારા બધાની એ ધ્યાન દોરવાનો પ્રયાસ કર્યો એટલે આપણે સૌ સાથે મળીને ઓગણમાં અમારા પૃથ્વીરાજસિંહે કીધું કે ઓગણમાં પણ બહુ છે નુકસાન એટલે આપણે ખેડૂતોનું તો તમામ લઈ લઈશું એટલે એની ચિંતા ન કરો બધા જ ખેડૂતોને ખાસ લઈ લઈશું સૌબિલભાઈ કાચરોડથી સીતાપુરના રસ્તાનો ખૂબ પ્રશ્ન છે મને ખ્યાલ છે એટલે હું એવું માનું છું કે આ ચોમાસું પતે એટલે તરત આપણે રોડ મંજૂર કરી આપશું અને થોડુંક તમે આટલા ટાઈમથી સહન કરો છો તો થોડું વધારે કરી દો એટલે પછી આપણે એવું ધંધા થઈ જશે ચિંતા ના કરો રયાપુરના અંદરના રોડનું કામ જલ્દી બે વરસાદમાં તાજમહલભાઈ રોડ ના થાય અને થાય કે તૂટી જાય ભાઈ તમે બધા જ કોઈ ભ્રષ્ટાચાર થાય એટલે વરસાદ પતી જાય ને પછી આપણે રોડ રસ્તાનો હવે ફરીથી કરીશું ચોમાસામાં છેલ્લા ત્રણ મહિના થાય અને તમારા રયાપુર ગટરનું કામ મેં કરાયું છે લગી તમારા વિસ્તારમાં ગટરનું કામ નતું થતું આ ત્રીજા ગટરનું કામ જો કોઈ જગ્યાએ શરૂઆત થઈ હોય તો પંચમુખી હનુમાનચાલ રસ્તાથી અને રયાપુર રસ્તા ચાર રસ્તા અંદરથી આપણે રસ્તાનું કામ કરેલું છે કૌશિકભાઈ દાહોદ થી જે રોડ ખરો માંડલ દાહોદ વારો વનપડી વાળો અને નાયકપુરથી સીતાપુર નીકળે એ રસ્તો પણ મંજૂર થઈ ગયો છે હવે એને આપણે પહોળો કરી રહ્યા છીએ સાડા ત્રણ મીટર હતો એને નવો રસ્તો પહોળો કરીએ છીએ એટલે હું એવું માનું છું કે ચોમાસા પછી એમાં પણ ક્યાંક ને ક્યાંક મંજૂરી કરાવી દઈશું પુનઃ એકવાર આપ સૌનો હું હૃદયથી આભાર વ્યક્ત કરું છું આપ સૌ લોકો આ નટુભાઈ સગરે લખ્યું ઓગણ ગામ પાળો મેં જોયું નટુભાઈ ઓગણ અને વાસણ બે ગામમાં બંધના પાળા તૂટી ગયા છે અને મેં તરત જાણ કરી દીધી હતી માન્ય ઇરિગેશન અધિકારીઓને એટલે આજે બધા જ ગામડાઓમાં આવવાના છે અને ધ્યાન દોરીને ઝડપથી એમાં કામ થાય એ પ્રકારનું આયોજન આપણે લોકો કરવાના છીએ પુરા એકવાર આપ સૌનો ખૂબ ખૂબ આભાર આપ સૌને મળીને ખૂબ આનંદ થયો અને ખાસ કરીને તમારા બધાના ધ્યાને મૂકીશ કે આવું કંઈ પણ કામ હોય તો મને તમે વિડીયો કોલ વોટ્સઅપના માધ્યમથી કે ફોનના માધ્યમથી કહી શકો આપણી વિરમગામ કાર્યાલય ચોવીસે કલાક ત્રણસો પાસઠથી ઉત્સાહું એક દિવસ પણ બંધ નથી થયું એટલે તમે ત્યાં પણ ફોન કરીને કહી શકો છો અને આપણી કાર્યાલયનો નંબર જે કાર્યાલય મંત્રી બેસે છે એનો નંબર છે સત્તાણું બે ત્રેપન જીરો અઠ્ઠાવન એસી તમે નંબર લખી લો સત્તાણું બે ત્રેપન જીરો અઠ્ઠાવન એસી પછી આપણી ઓફિસનો એક તમે નંબર લખી લો જીરો સત્યાવીસ પંદર પાંત્રીસ કાર્યાલય નો નંબર અને ઓફિસ ના કાર્યાલય મંત્રીનો નંબર સત્તાણું બે ત્રેપન જીરો અઠાવન એસી આ કાર્યાલય મંત્રીનો નંબર અને ઓફિસ નો નંબર જીરો સત્યાવીસ પંદર પાંત્રીસ ડબલ જીરો તો તમે કઈ પણ તકલીફ હોય તમે તરત કહી શકો પુનઃ એકવાર આપ સૌ લખો ખૂબ જય જય